જય શ્રી કૃષ્ણ ભૂપેન્દ્રભાઈ.
જય શ્રી કૃષ્ણ.
ભૂપેન્દ્રભાઈ, તમને શું સમસ્યા હતી?
મને છેલ્લા 15 વર્ષથી આ સતત ઓડકાર આવવા, બેચેની રહેવી, ગેસ થાવો, કબજિયાત, આવું બધું ઘણું બધું રહેતું.
અને એના માટે લગભગ તમે કેટલા ડૉક્ટરને મળ્યા હશો આશરે?
મેં આશરે 10-15 ડૉક્ટર ફેરવાય છે.
કેટલા રિપોર્ટ કરાવ્યા હશે?
બધા લગભગ રિપોર્ટ કરાવી લીધા, બેરિયમ એક્સરે, એન્ડોસ્કોપી, બ્લડના,
એન્ડોસ્કોપી આ તે બધું કેટલો ખર્ચો કરી નાખ્યો હશે આશરે?
તો ઘણો 1.5-2 લાખ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો.
અને રોજ કેટલી ગોળી ખાતા હતા પહેલાં?
રોજની 5થી 6 ગોળી લેવા.
5થી 6 ગોળી, બરાબર છે. તમારું ગામ કયું?
મારું મોરબી.
મોરબી. તો મોરબીથી આપણી અહીંયા હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ?
મને આ વિડીયો મેં ઇન્સ્ટાગ્રામમાં ને એમાં જોયા હતા, એના મેં બધા વાંચ્યા, ઘણા બધાના જે ફેર પડ્યા, એટલે મેં કીધું આપણે.
એના માધ્યમથી, બરાબર. તો જેમ બીજા બધા પેશન્ટને સારું થતું હતું એટલું જ તમને અત્યારે સારું લાગે છે?
હા, અત્યારે મને 70% જેવો ફેર પડી ગયો.
બરાબર. અને તમને એવું લાગે કે ભાઈ જે વિડીયો જોઈને તમે આવ્યા હતા તો એક વિડીયો તમારી જિંદગી બદલી એમ, કે એ તમને સાચો માર્ગ બતાવ્યો બરાબર ટ્રીટમેન્ટનો, બરાબર?
હા હા
અને એવું લાગે કે ના ભાઈ આટલી મોરબીથી અહીંયા ધક્કો ખાધો એ વસૂલ થયો એવું લાગે કે નહીં?
હા, વસૂલ.
બરાબર છે. તો ભૂપેન્દ્રભાઈ, જેમ કે તમે લગભગ 15એક વર્ષથી હેરાન હતા, 10-12 ડૉક્ટર બદલ્યા હશે, રોજની ગોળીઓ ખાધી 5-6 અલગ અલગ જાતની, રિપોર્ટ કરાવ્યા, 1.5-2 લાખનો ખર્ચો કર્યો, આ બધું તમે કરાવ્યું, પણ એમાં જેટલો ફેર ન પડ્યો એટલી આપણી આ 3 મહિનાની દવાથી ફેર પડ્યો તમને એમ લાગ્યું ને?
હા હા, ફેર પડી ગયો.
3 મહિનાની દવાથી વધારે ફેર પડ્યો એમ, બરાબર?
હા હા, જાજો ફેર પડ્યો.
એમાં ફાયદો નહોતો થયો એટલો ફાયદો આમાં લાગ્યો એમ, બરાબર?
હા, ફાય.
તો મને તમે એ કહેશો કે પ્રોબ્લેમ કઈ રીતે શરૂ થઈને શું શું હતું તમને?
મને પેટમાં પહેલાં દુખતું અઠવાડિયે અઠવાડિયે, એ શરૂઆત હતી તે 15 વર્ષ પહેલાં.
હા, બરાબર. હમ
પછી મને એમ થયું કે પેટમાં શું કામ દુખે છે આમ, એટલે દુખેના બીજા દિવસે જ હું તરત ડૉક્ટર પાસે એન્ડોસ્કોપી કરાવવા ગયો હતો.
હમ હમ બસ તરત જ ગયા હતા એમ ને?
દુખ્યું તરત જ બીજે દિવસે ગયો હતો.
એવું નહીં કે આમ સમય કાઢી નાખ્યો એમ નહીં?
ના, મેં કીધું એવું શું છે અંદર એમ ખબર પડે ને, પણ એમાં કંઈ આવ્યું નહીં અંદર કે ઇન્સ્પેક્શન હે ખાલી.
હા. બરાબર.
પછી સાહેબની મેં 3 મહિના દવા લીધી હતી.
હમ
પછી ધીમે ધીમે ઓડકારા ચાલુ થયા,
હમ અચ્છા, એ દવા લેતા લેતા ને ઓડકાર ચાલુ થવા માંડે ધીમે ધીમે.
ઓડકારા ચાલુ થઈ ગયા હતા ધીમે ધીમે. ખાધેલું પચતું નહીં જરાય, મળ ચીકણો ને એવું આવતો અને મૂડ ફ્રેશ ન રહીએ,
હમ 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 શું થાય મૂડ ફ્રેશ ન રહે એમાં?
બેચેની થાય, કંઈક કંઈક તો એવી ગભરામણ થાય કે આપણને એમ થાય કે એટેક આવી જશે, કે આમ અહીંયાથી જ્યાં બેઠા હોય અહીંયાથી ભાગી જઈએ આપણે, એટલી બેચેની આવે આમ, સીધા હાલવા માંડીએ એમ કંઈક એવી રીતે.
હા હા હા, બરાબર. એટલી બધી બેચેની આવે, કામ ન કરી શકો. હમ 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 <laughs> બરાબર બરાબર.
કામ તો હુજે જ નહીં, કામનો તો પ્રશ્ન જ નથી એમ, કામ તો હુજે જ નહીં આવું થતું હોય એટલે. ફરી એક ગ્લાસ પાણી પી, થોડીક ઓલી રીએ ને એવી રીતે.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું, અને બીજું, કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો એ સમય દરમિયાન જે છે આ પ્રોબ્લેમ થતો તો તમે ખોરાકમાં આમ ખાવા પીવામાં બહુ મજા નહીં આવતી, બહુ બીક લાગતી ને ખાવામાં કાંઈ?
હા, ખાવામાં તો મેં ઘણી ચરી પાડી.
હા.
ખાલી દાળ ભાત ખાવા, ખાલી ખીચડી ખાવી, લોટ ન ખાવો 20 દી મહિનો, મરચું 12 મહિના નથી ખાધું.
ઓહો, એ બધું કરી, બરાબર, એ બધું કરી જોયું એમ ને?
બધું કરી જોયું, પણ એનાથી મરચાથી ને એનાથી કાંઈ ફેર ન પડ્યો અને ખાવાથી નહીં ફેર ન પડ્યો એમ.
બરાબર છે. બરાબર. પછી જ્યારે તમે ડૉક્ટર પાસે જતા, લગભગ તમે કીધું કે 10-12 અલગ અલગ ડૉક્ટરને મળ્યા હશો, બરાબર?
હા,
તો કેટલી વાર એન્ડોસ્કોપી કરાવી? દર વખતે ડૉક્ટરનું નિદાન શું હતું?
એન્ડોસ્કોપી મેં એકવાર કરાવી હતી, એકવાર બેરિયમ એક્સરે કરાવ્યું હતું અમદાવાદ.
બરાબર. તો નિદાન શું આવતું ડૉક્ટરનું?
એમાં કાંઈ હતું જ નહીં.
બરાબર છે.
સોનોગ્રાફી ઘણીવાર કરાવી, બોડી ચેકઅપ કરાવ્યું હતું આખું, બે વર્ષ પહેલાં કરાવ્યું.
બરાબર છે. તો લગભગ અમદાવાદ, રાજકોટ, મોરબી ક્યાં ક્યાં બતાવ્યું?
હા, રાજકોટ, અમદાવાદ, મોરબી, બધા લગભગ ને બતાવી લીધું.
બધા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને બતાવ્યું હતું? બરાબર. તો એ નિદાન શું કરતા તમારું એમ?
એ તો આપણે જાય એટલે કા એન્ડોસ્કોપી કરવાનું કહીએ, એકવાર કરાવ્યું એટલે બીજી વાર હું ના પાડતો, બીજું કાંઈ કે એમ કયો એમ.
<laughs> બરાબર બરાબર. પણ એમ નિદાન શું કહેતા તમને? શું કહેતા કે તમને આ તકલીફ છે એમ શું કહેતા એમ?
એટલે એ કે ગેસની તકલીફ, એસિડિટી જેવું રહે છે, બીજું કાંઈ નથી એમ.
હા, દવા ચાલુ રાખો એમ.
હા, દવા રાખો મટી જશે.
કેટલી જાતની દવાઓ આપતા?
ત્રણ જાતની દેતા, ભૂખા પેટની હતી, જમ્યા પછી
એટલે એ રોજ કન્ટિન્યુ ચાલુ રાખવી પડે એમ ને?
ચાલુ રાખવાની.
ન લ્યો તો શું થાય?
હા, લ્યો તો 2-3 દિવસ તો કાંઈ ન થાય, પણ પછી ચાલુ થાય પાછું હતું ને એવું ને એવું.
સામાન્ય. પછી એના માટે તમને કોઈ મન શાંત રહેવાની કે કોઈ માનસિકની ગોળીઓ દેતા કાંઈ?
માનસિકની ગોળી કોઈ ન દેતા, પણ માનસિકની પછી મેં માનસિકના ડૉક્ટરની દવા લીધી એમ એ કરી જોયું મેં, પણ એમાંય ન મેળાયો.
એમ એ કરી દીધું તમે એમ ને? હા, બરાબર. શું થતું એની દવાથી?
દવાથી આમ શાંત રહીએ બધું, પણ તો કામ કરવાની ન મજા આવે.
તમારા માધ્યમથી ભૂપેન્દ્રભાઈ, હું લોકોને એ કહેવા માગું છું કે ખરેખર ભૂપેનભાઈનો આખે આખો કેસ છે ને એ પાચન શક્તિનો ઊંધા ગેસનો કેસ છે, બરોબર છે? જે કોઈ પણ વ્યક્તિને ઊંધો ગેસ થાય ને એટલે એમના વિચારોમાં પરિવર્તન આવે, ગભરામણ, બેચેની જેવું થાય, હાર્ટ એટેક આવશે એવા લક્ષણો જોવા મળે, પણ ખરેખર હોય ઊંધો ગેસ. એટલે પાચન શક્તિ સુધાર્યા વગર આ વસ્તુમાં ફાયદો થતો હોતો નથી. ખાસ જે પણ લોકોને આ પ્રોબ્લેમ છે ને જે લોકો માનસિક દવાઓ તરફ જવા માગે છે, તો મારી નમ્ર વિનંતી છે કે પહેલાં તમે આયુર્વેદની સલાહ લો, કારણ કે માનસિક દવાઓથી તમારું મન એકદમ શાંત બેરા જેવું થઈ જશે, પણ તમે કોઈ કામ નહીં કરી શકો ને સામે એનું એડિક્શન એટલે કે એની લેવાની રોજ જરૂરિયાત વધતી જશે, એમ હેબિટ પડી જશે કે લેવી જ પડે ફરજિયાત. એસિડિટીની ગોળી કે પેટ સાફની ગોળી કે માનસિકની ગોળી સતત લેવી જ પડે, તો એ ન થવું જોઈએ. સમાજમાં આ વસ્તુ જે છે આપણે ફેલાવવાની ખાસ જરૂર છે કે આવું ન થવું જોઈએ લોકો સાથે. ખાલી પાચન સુધરીને જો રોગ મટતો તો શા માટે આટલી બધી દવાઓ લેવી કે જે શરીરને પણ નુકસાન કરે છે અને આપણા શરીરમાં હેબિટ પણ પાડે છે, બરોબર છે?
તો પછી તમે જ્યારે આપણી પાસે આવ્યા અને આપણે આ ટ્રીટમેન્ટ કરી, લગભગ તમારી જે છે આપણે બસ્તી કર્મની પંચકર્મ સારવાર કરી 3 વખત, બરોબર છે? તમે રેગ્યુલર આવ્યા, તો અત્યારે તમને કેવું લાગે છે અને કેટલા ટકા સારું લાગે છે?
મને 70% જેવું ફેર પડી ગયો.
બરાબર. પછી જે ગોળીઓ કોઈ લેવી પડે કે મન જે બેચેન રહેતું હતું એ બધું?
ના, કોઈ ગોળી નથી લેતો.
બરાબર. પહેલાં કરતાં મનમાં પણ સ્ફૂર્તિ, આ તે પાચનમાં શું સુધારો લાગે છે?
હા, અત્યારે મને સ્ફૂર્તિ આવી ગઈ ને જમવામાં થોડીક ભૂખ લાગવા માંડી.
હમ
પહેલાં ભૂખ ન લાગતી જરાય, ખાવાની ઈચ્છા જ ન થતી.
હમ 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 બરાબર છે. અને હવે એ બધી વસ્તુ તમે સરળતાથી ખાવાની, આ તે ભૂખ લાગવાની બધી શરૂઆત થઈ ગઈ, પેટ પણ સાફ થાય છે હવે.
હા હા.
બરાબર. તો ભૂપેનભાઈ, એ તમે કહેશો કે તમને આમ બીજી કોઈ પણ દવા લેતા તો ક્યારે તમને દવા ગરમ પડતી?
ના, ગરમ તો ન પડતી, પણ અમુક દેશી દવામાં ને એમાં કંઈક ગરમ પડતી, એમ પાછળના ભાગમાં ને એમાં થોડુંક કેવડાવતું.
હમ બરાબર બરાબર. તો તમે જે છે એ આપણા સિવાય બીજી કોઈ પણ હોસ્પિટલમાં પણ મોરબીમાં ક્યાંક પંચકર્મ કરાવેલું હતું, તો એ પંચકર્મ સારવારથી શરીરમાં શું ફેરફાર તમને લાગતો હતો?
પંચકર્મમાંથી પેટ હળવું થઈ જતું હતું, પણ આ ઓડકારા અને પાચન શક્તિમાં બહુ ફેર નહોતો પડ્યો, એમાં નહોતો ફેર પડ્યો.
ઊંધા ગેસમાં ફેર નહોતો પડ્યો. અને આપણે અહીંયા પંચકર્મ કરાવ્યું પછી કેવું લાગે છે?
હા, અત્યારે રેડી છે,
બરાબર. તો ભૂપેનભાઈના માધ્યમથી લોકોને એ પણ સલાહ આપવા માગું છું કે તમે જ્યાં ત્યાં પંચકર્મ સારવાર ક્યારેય ન કરાવો. સૌથી પહેલાં તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો ને તો બે વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબર એ પણ જુઓ કે ડૉક્ટર પાસે તમારા જેવા રોગ મટાડેલા હોય એવા કાંઈ વિડીયો, રિવ્યૂ કે એવો અનુભવ હોવો જોઈએ. ત્રીજા નંબરે તમે ખાસ એ જુઓ કે તમે જો ત્યાં પંચકર્મ સારવાર કરાવો છો તો તમે પૂછો કે આથી મને નબળાઈ નહીં આવી જાય, મને થાક નહીં લાગે, આ બધા પ્રશ્ન પૂછો. જો વ્યવસ્થિત રીતે પંચકર્મ સારવાર કરવામાં આવે ને તો તમારો રોગ ઝડપથી મટે છે, જેમ ભૂપેનભાઈને થયું. ભૂપેનભાઈ, તમે અહીંયા પંચકર્મ સારવાર કરીને જતા તો તમને કેવું લાગતું એમ?
મજા આવતી, ફ્રેશ રહીએ,
ફ્રેશ રહેતું ને? અને તમે આરામથી અપડાઉન કરી શકતા મોરબીથી અહીંયા, કાંઈ પ્રોબ્લેમ ન થતો ને?
અપડાઉન આરામથી, બિલકુલ નહીં.
લગભગ મોરબીથી 200, 150, 200 કિલોમીટર જેવું તમારો રન થાય, 125-30 કિલોમીટર રન થાય, બરાબર?
હા, 125-30 કિલોમીટર જેવું હોય.
તો એવું ન થતું ને કે રસ્તામાં કાંઈ પ્રોબ્લેમ થતો હોય તમને અહીંયા આવતા?
ના, બિલકુલ નહીં, પરફેક્ટ.
પરફેક્ટ ને? બરાબર છે. તો આ ખાસ ધ્યાન રાખો, જો સાચી રીતે પંચકર્મ સારવાર કરવામાં આવે છે તો પ્રોબ્લેમ થતા નથી. હવે બીજું કે જો તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર પણ કરાવતા હો અને તમને એ દવા ગરમ પડતી હોય, ભલે તમે ઘરે લઈને હાથે ખાંડ કોઈ ઓસડિયા પીતા હો, તમે મેડિકલ સ્ટોરમાંથી લઈને પીતા હો કે તમે ડૉક્ટર પાસે લઈને લેતા હો, પણ જો તમને એ સારવાર ગરમ પડે છે તો તાત્કાલિક બંધ કરો, નહીંતર મોટું નુકસાન થઈ શકે છે. ખાસ કરીને જે લોકોને આયુર્વેદ સારવાર માફક નથી આવતી કે ગરમ પડે છે એ લોકો અમારો સંપર્ક પણ કરી શકે છે. અમારી દવા કોઈને ગરમ નથી પડતી હોતી કે નથી અમારી દવાથી જે છે કોઈને માફક ના આવે એવું થતું હોય છે. એટલે ભૂપેનભાઈ, તમે જે આપણે આયુર્વેદ સારવાર લીધી એમાં ક્યારે તમને એવું લાગ્યું કે તમને ક્યારે ગરમ પડ્યું કે માફક ના આવ્યું એવું કાંઈ?
ના,
બરાબર છે. તો ખાસ કે જે લોકોને આયુર્વેદ સારવાર ગરમ પડતી હોય એ અમારો ઓનલાઈન કે ઓફલાઈન સંપર્ક કરી શકે છે. ભૂપેનભાઈ, તમે જે અહીંયા આટલા સમયથી આવ્યા, લગભગ 3 મહિના આપણી ટ્રીટમેન્ટ થઈ, તો તમને સંતોષ કેટલો લાગ્યો, કેટલા ટકા સંતોષ લાગ્યો એમ?
હા, 3 મહિના. ના, મને 100% સંતોષ લાગ્યો, એટલે તો હું આવું અહીંયા, નકર
બરાબર. આપણા સ્ટાફ છે, આપણી ટ્રીટમેન્ટ છે, આપણા બધા પ્રોટોકોલ, એમાં કોઈ પ્રોબ્લેમ ના આવ્યો, બરાબર?
ના, રેડી છે બધા, કોઈ પ્રોબ્લેમ નહીં.
તો તમારા જેવા કેટલા એવા પેશન્ટ હશે ભૂપેનભાઈ કે જે લોકોને આ પ્રોબ્લેમ હશે, ગેસની, એસિડિટી, કબજિયાત, ઊંધો ગેસ, તો અને તમે જેટલા હેરાન થયા, લગભગ 15 વર્ષ હેરાન થયા તમે, બરાબર? તો એને તમે શું સલાહ આપશો કે જેથી એ લોકો એટલા બધા હેરાન ન થાય?
હું કહીશ કે સાહેબની મુલાકાત અવશ્ય લઈએ, આમાંથી જો છૂટવું હોય તો.
તમે જે
બાકી હા, મેં તો જેટલા દિવસ બગાડ્યા, લગભગ 15 વરસ થઈ ગયા, બધે રેખડો રૂપિયા એટલા બગાડ્યા.
બરાબર, બધી પ્રકારની કરી જોયું, ખોરાકે ધ્યાન રાખી જોયું, પંચકર્મ બીજી જગ્યાએ કરાવી જોયું, બધું કરી જોયું એમ ને.
બધી પ્રકારનું કરી
ખૂબ ખૂબ ધન્યવાદ ભૂપેનભાઈ. જય શ્રી કૃષ્ણ, નમસ્તે.